બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અલગ જિલ્લો બનાવ્યો ત્યારે કાકરે તાલુકાની સર્વ સમાજની લાગણીને માગણી થરા શહેર શિયોરી શહેર સજ્જડ બંધ જે ઉગ્ર વિરોધ નોંધાવ્યો બાબતે આજે સરકારશ્રી દ્વારા પ્રભારી મંત્રીની ચેમ્બરમાં અમને બોલાવવામાં આવ્યા હતા સન્માન્ય પ્રભારી મંત્રી મંત્રીશ્રી આગળ રજૂઆત કરી કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવે સાથે સાથે આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ રૂબરૂ મળી પત્ર આપી અને વિનંતી કરી છે કે કાંકરેજ તાલુકાની સર્વ સમાજની લાગણીને માગણીને ધ્યાનમાં રાખી કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવે તેવી આજે રજૂઆત સહ વિનંતી કરી છે